તો ચાલો મિત્રો, જય માતાજી. હું છું તમારો ગોપાલ રાવલ, Gopu na desi vlogમાં તમારું સ્વાગત છે. આજ છે ભાડું મારે પાસઠ કિલોમીટરનો ફેરો આવ્યો છે મારા ભાઈ. પણ આજ જે મને ફેરો મળ્યો છે એમાં બહુ બન્યા રહેજો, તમને ખ્યાલ આવી જાય. પણ આવું ફેરો હોય ને તો ફેરા કરવાની બહુ મજા આવે, ભાડા કરવાની બહુ મજા આવે. તો હાલો હવે અત્યારે નીકળીએ આપણે, ચાલો જઈએ. તો ફાઇનલી અત્યારે અમે સાંજડા મહાદેવ પહોંચી ગયા છીએ અને ચા પાણી પીવાના છે. સવાર સવારમાં થોડોક વહેલા નીકળ્યો તો ને એક વ્યૂઝ હતો, કાંઈ ઘટે નહીં, તમને દેખાડીશું. આ રોડ ઉપર છે.
જોઈન્ટ થાય.
તો ભાઈ અત્યારે જો ધોળા ફાટકે છે ને ટ્રાફિક તમે જોવો અત્યારે, આમ જો ફૂલ ચક્કા જામ છે ભાઈ. હાલું વાળ્યું છે આ ટ્રેક્ટર અંદર ગળદી તમે જોવો ભાઈ. એટલે અહીંયા આ સાઈડ તમે આવો ને ભાઈ, વલભીપુર બરવાળા સાઈડ, તો ભાઈ જરાક છે ને ટાઈમ લઈને આવજો, કારણ કે આમાં છે ને ચક્કા જામ હોય અનલિમિટેડ. પાછળ એટલું તો ભાઈ.
અરે ચાલો આપણે ફરક જેટલું આપણે લોકો બધું જાય છે. પાછા ચાલી ચાલે આગળ.
હવે જો ટ્રેન આવતી લાગે છે, એન્જિન જાય છે, ઘડીક આમ જાય ઘડીક આમ જાય.
એ જોઈન્ટ થશે હવે એન્જિન અને પછી ટ્રેન નીકળશે ત્યારે મેં આવી. બાપોને કે ચા પીવો, રોટલા ખાઓ, બધું માંગી લીધું, ખરીદ લો પૈસા બધા.
વરસાદ પડ્યો ને એમાં તાર લેતી લઈને આવી જાય. ખીચડી ખીચડી કરવા કરવા હાથ થઈ ગયા.
તો ફાઇનલી અત્યારે હું દુધાધાર પોગી ગયો છું. અને જો આવો સાયો છે, મંદિર છે. અને જો નાસ્તો છે અહીંયા, કારણ કે હવારની વાત છે ભાઈ, વાગ્યા છે પાંચ વાગી ગયા છે, પાણી નથી પીધું, પાંચ વાગ્યાની વાત છે. અને જો આપણી ગાડી પડી, હવે નાસ્તો આવ્યો છે, હવે નાસ્તો કેટલી ફાફડા છે નાસ્તામાં ભાઈ. તો જો ભાઈ આ રીતે છે, સલાડ છે. ખાઓ, ખવડાવો, પીવરાવો અને મોજ કરો. હાલે તુંય ખા. હાલે જો ગાંઠિયા કૂતરા ઓલી બોલાવે છે. અને જો ભાઈ નાસ્તો છે, નાસ્તો કેટલી સવારની વાત છે, પાંચ વાગ્યા છે, પાણી નહોતું ભર્યું, એટલે નાસ્તો કરું છું. આને મજા આવી ગઈ જો. હેડ હેડ. હાલ હાલે, તમે ખાઓ, મોજ કરો. આપણે છે ને ભાઈ કોના ભાગનું રળિયું આપણને નથી ખબર.
તો ફાઇનલી ગાઈઝ, અત્યારે હું ભાવનગર પહોંચી ગયો છું હોસ્પિટલે. એનું કારણ છે કે અચાનક સણોસરાથી ગાડી ક્રોસિંગ કરવી પડી, કારણ કે ગારિયાધારથી મારા મોટા બાપુની દીકરાની તબિયત ખરાબ થઈ ગઈ હતી. વેગેનર લઈને ભાવનગર જતી હતી એટલે તબિયત ખરાબ થઈ ગઈ અને વેગેનર બગડી ગઈ, બરોબર. સણોસરાથી ગાડી ક્રોસિંગ કરવી પડી મારે. અને બીજા નંબરમાં કે સવારમાં મેં તમને કીધું કે ભાઈ આ ભાડામાં બહુ મજા આવે, એનું કારણ છે કે આખી ઇકોમાં માત્ર ખાલી બે જણા જ હતા. આખી ઇકોમાં ખાલી બે જણા જ હતા. એનું કારણ છે કે ઇકો ગાડી હોય ને એટલે આઠ જણા નવ જણા જ હોય, કોઈ દી આવું ભાડું ન હોય, એટલે આવો ફેરો હોય તો મજા આવે. પણ અમારે થોડી કન્ડિશન મારા ભાઈની ખરાબ થઈ ગઈ, મોટા બાપુની દીકરી, એના કારણે જો અહીંયા ભાવનગર આવવું પડે ને અત્યારે ભાવનગર શું તમે જોઈ શકો છો, એની અંદર લઈ ગયા છે. હવે ગાડી કરવી છે ક્રોસિંગ અને હવે અહીંથી હમણાં ઘડીક વાર રહીને પાછો ગારિયાધાર જવા માટે નીકળીશ. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો.